જામનગરના મિયાત્રા ગામે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ બ્રીડ મલ્ટીપ્લિકેશન ફાર્મનું ઉદ્ઘાટન કર્યું હતું. સરિતા ગૌ સંવર્ધન કેન્દ્ર ખાતે આયોજિત આ ઉદ્ઘાટન સમારોહમાં પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીએ પશુઓના રક્ષણ અને સંવર્ધન માટે તેર હજાર કરોડના પ્રોજેક્ટ દેશને અર્પણ કર્યા છે, જેથી પશુઓને મફત વેક્સિન સહિતની સુવિધાઓ પૂરી પાડી શકાય છે. ભારતના અર્થતંત્રના કેન્દ્ર બિંદુમાં આગામી સમયમાં ગૌમાતા હશે તેમ કેન્દ્રીય મંત્રીએ ઉમેર્યું હતું.
મળ અને મૂત્ર કોઈના પવિત્ર ના હોય. આ અખિલ બ્રહ્માંડના સર્જનહારે એક જ આપણી દેશી ગૌ માતા એવી બનાવી છે કે જેના મળ અને મૂત્ર પવિત્ર છે. મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિને કારણે એમણે આખા દેશના પશુઓનું હેલ્થનો મોટો પ્રયોગ શરૂ કર્યો. આખા દેશના પશુઓને વેક્સિનેશન કરાવવાનો નિર્ણય પ્રધાનમંત્રીશ્રીએ.
ઘણી જગ્યાએ ગૌશાળાઓ હોય, ગૌશાળાઓ ગાયોનું ત્યાં પાલન થતું હોય, એમાંથી દૂધ ઉત્પાદન કરતા હોય, એ બધું હોય છે. પણ ખાસ જરૂર જે છે એ ગૌ માતાના સંવર્ધન, એટલે કે જે સારી ઓલાદની ગાયો મળી રહે એના માટે આ બ્રીડિંગ સેન્ટર છે એ જાણીને ખૂબ આનંદ થયો.